એટલું જ ધ્યાનમાં રાખવાનું છે. ઉમેદવારો તમે બધા નક્કી કરો કોણ થશે. જે પાર્ટીને મજબૂત બનાય, જે જનતા માટે કામ કરશે, જે જનતાને મજબૂત બનાય, જનતાના પ્રશ્નો ઉઠાવશે, ટિકિટ અમે એમને જ આપીશું. અને આ પાર્ટી ફક્ત ટિકિટ આપીને ઘરે ઘરે નથી બેસાડવાની, એને કામ કરાવશે, જે પણ ઉમેદવારો હોય. તો સમજવાની જરૂર છે. આમ આદમી પાર્ટીને એકવાર ટેકો આપો, એકવાર એમનું શાસન આપણે જોઈ લઈએ. એકવાર જરૂરત છે ને, એક મોકો તો આપણે આપવું જોઈએ કે નહીં? અને ઉમેદવારો આપણામાંથી જ હશે, એ તમે બધા નક્કી કરશો, જે તમારી અવાજ બનશે. બસ આગામી હવે ચૂંટણીઓ આવે છે, એના માટે આપણે હવે તૈયાર થઈ જઈએ. અને જેટલા પણ આપણે જલ જંગલ જમીનના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, શિક્ષણના પ્રશ્નો છે, નોકરીઓના પ્રશ્નો છે, એનું આપણે નિરાકરણ લાવવા જરૂરી છે. આપણે કઈ મોટા બંગલાઓ નથી માંગતા. આપણે રોટી, ખાલી રોટલો અમને બે ત્રણ બે ટાઈમ મળી જાય, અમારું અનાજ અમે કરીએ એનું મહેનતાણું અમને મળી જાય, થોડું શિક્ષણ મળી જાય, બસ એટલું જ માંગીએ છીએ ને. અમે કઈ કરોડોના બંગલા કે તાજમહેલ માંગીએ છીએ? હમણાં મનરેગાના કૌભાંડ ખબર છે ને? 2500 કરોડનું મનરેગાનું કૌભાંડ આપણા ચૈતરભાઈએ કાઢ્યું. યુટ્યુબમાં જોયું કે નહીં, મીડિયામાં? કેટલો ખરાબ કૌભાંડ આ સરકારે કર્યું છે, પણ એમને કોઈને અફસોસ નથી. ભાજપ હોય કે કોંગ્રેસ સરકાર હોય, બેવ મળેલા, કોઈ અવાજ આજ સુધી ઉઠાઈ નહીં. ફક્ત આપણા એક જ આદિવાસી સમાજનો યુવા છે, ચૈતરભાઈ વસાવાએ આ પ્રશ્ન ઉઠાયો અને એમના જોડે શું કર્યું? એમને ખોટી રીતે કેસ કરીને જેલમાં મૂકી દીધું. એ સારું કહેવાય? ખરાબ કહેવાય ને? એટલે આ સરકાર એવું કહેવા માંગે છે કે તમે અમારા કૌભાંડો કાઢશો તો અમે તમારા જ નેતાઓને, તમારા જ આદિવાસી સમાજના નેતાને જેલમાં મૂકી દઈશું. એમને થોડી પણ શરમ નથી આવતી કે બિચારો મજૂર સવાર સાંજ 500 રૂપિયાનું કામ કરે મનરેગામાં, એનો રોટલો જાગે, એનો ચૂલો કરે લાકડાનું, એ એને ખાઈ જાય છે. અને 2500 કરોડ એટલે વિદેશોમાં એ લોકો મિલકતો બનાવે છે. કોઈ કોંગ્રેસ કે ભાજપનો જેલમાં છે? ફક્ત ચૈતરભાઈ. કેમ? ચૈતરભાઈએ જ અવાજ ઉઠાઈ છે, ચૈતરભાઈને જ દુઃખ છે. અને એ કોના માટે લડે છે? આપણા માટે. એ કેમ એમનો ઘર પરિવાર છોડીને આવી ગઈ? તો એમએલએ છે, એમને તો ગ્રાન્ટ મળતી હશે. પણ એ આદિવાસીઓના પ્રશ્ન ઉઠાવે, એમને લાગણી છે અને એ આપણા બધા માટે લડે છે. તો ખોટી ખોટી કેસો કરીને, એમના પાસે કોઈ મુદ્દા જ નથી, એ લોકો જનતા વચ્ચે જઈ નથી શકતા. શું મોઢું લઈને એ લોકો જનતા પાસે જાય છે?
જે જાય છે એને દબાવવામાં આવે છે. અને એક અમે જે જવાબદાર છે, કેમ કે આપણે જે પણ એને વોટ આપ્યું છે, ચૂંટીને મોકલ્યું છે એમને. બરાબર બોલ્યો છે, આદિવાસી જ ચાલે. આપણા આદિવાસી સમાજ માટે આપણા આદિવાસી જ વિચારી શકે. તો સમજવાની જરૂર છે. ચૈતરભાઈ પેરોલ પર બહાર આયા છે, હવે આગળ જોઈશું શું થાય. તો ચૈતરભાઈને આપણે ટેકો આપીએ છીએ, તો આપણે ટેકો જાહેર કરીશું. આપ ચૈતરભાઈને ટેકો આપો છો ને? તો જ્યારે પણ જરૂરત પડશે અને આપણે ભેગા થઈને એક રજૂઆત પણ કરીશું. નાસીપાસ ના થાઓ, આઝાદી એમ ઘર બેઠા નથી મળતી, રોડ પર નીકળવું પડે છે, પોતાના હક અધિકાર માટે પણ નીકળવું પડે છે. અંગ્રેજો સામે તમે એમ જ નથી જીતેલા, એ તમને નીકળવું પડશે, કામ પણ છોડવું પડશે. એક દિવસ, બે દિવસ કામ ભાગી નથી જવાનું, પણ સમય ભાગી જશે, સમય હાથમાં નહીં આવે તમારા. એ માનો છો કે નહીં? સમયને હાચવાનું છે. તો આગામી ચૂંટણીઓ માટે આપણે તૈયાર થઈ જશું. હવે જેના પાસે મોબાઈલો છે એ મોબાઈલો કાઢે અને જનસભા છે તો એ જનસભામાં એ નંબર છે, એ નંબર પર મિસ કોલ આપણે કરીશું. જેના પાસે મોબાઈલ છે એ મોબાઈલો કાઢો આપ. 9512040404 અને એના પર મિસ કોલ કરો. હું ફરતી કહીશ, 9512040404. આમાં મિસ કોલ કરો, એક લિંક આવશે, એમાં ગોપાલ ઇટાલિયા સાહેબ પણ આપણને વાત કરે છે, સંબોધિત કરે છે.